ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે આવેલ લકુલીશ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી પર્વને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે મહાશિવરાત્રી પર્વને લઈને લકુલીશ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરની સાફ સફાઈ, રંગરોગાન સહિત મંદિરને લાઇટથી ડેકોરેશન, ધજા પતાકાથી સજ્જ કરી શણગાર કરવામાં આવ્યો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા શિવરાત્રી પર્વે દર્શન માટે લોકોનો મોટો ધસારો રહેતો હોવાથી તેમજ લોકોની ભીડ રહેતી હોવાથી વર્ષોથી સ્વયંભૂ મેળામાં પરિવર્તિત થતી હોય છે. કાયાવરોહણ લકુલીશ મહાદેવ મંદિરે શિવરાત્રીનો મેળો ભરાતો હોવાથી ટ્રસ્ટ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવે છે.
ભાજપના એ છે ને, એમના હસબન્ડ જ છે. પેલા જીગીબેન આવતા હતા તે.
ડભોઈ તાલુકાનું કાયાવરોહણ ગામ, આ કાયાવરોહણ ગામ આવેલું છે. ત્યાં લકુલીશ ભગવાનનું પ્રાચીન બહુ જૂનું મંદિર છે. ત્યાં દર વર્ષે મોટા પાયે શિવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. તેની તડામાર તૈયારી અહીંયા ચાલી રહી છે. અહીંયા આખો દિવસ ધાર્મિક પ્રોગ્રામો થાય છે. ખૂબ મોટી સંખ્યામાં મેળો ભરાય છે. ત્યાં આજુબાજુના ઘણા દૂર દૂરથી લોકો, યાત્રાળુઓ લોકો મેળામાં ભાગ લેવા માટે આવે છે અને આનંદ માણે છે. અને રાત્રે ગામમાંથી શોભાયાત્રા વર્ષોથી કાઢવામાં આવે છે. તે ગામના યુવાનો દ્વારા શિવરાત્રિના ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવે છે. આખા ગામમાંથી ભગવાનની શોભાયાત્રા કાઢીને ગામની બહાર વૈદ્યનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં પૂર્ણાહુતિ થાય છે અને ખૂબ સારી રીતના અહીંયા શિવરાત્રિનો મહોત્સવ ઉજવાય છે. અને અહીંયા અત્યારે તમે જોઈ શકો છો, ખૂબ શિવરાત્રિની તડામાર તૈયારીઓ ચાલુ રહે છે.
અને કાયાવરોહણને મિની કાશી તરીકે આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ કરેલો છે.
આ શિવરાત્રીમાં શું શું કાર્યક્રમો છે?
શિવરાત્રિમાં દિવસ દરમિયાનમાં આખો દિવસ અહીંયા ભગવાનની પૂજા થાય છે. સાંજે પ્રદોષની પૂજા ચાલુ હોય છે અને ચાર પ્રહરની પૂજા અહીંયા મોટા પાયે ઉજવાય, પૂજાનો પ્રોગ્રામ હોય છે. તે આજુબાજુથી ઘણા લોકો અહીંયા પૂજા માટે ભાગ લેવા માટે આવે છે. સુરત, અમદાવાદ, ઘણી દૂર દૂરથી લોકો આવીને ચાર પ્રહરની રાત્રિની પૂજા માટે બધા અહીંયા ભેગા થાય છે.